તમે શેર્સ ખરીદો કે બોન્ડ્સ ખરીદો છો, તેના બદલામાં તમે કંપનીઓને ભંડોળ ઊભું કરવામાં મદદ કરો છો અને તેના બદલામાં થોડા ઘણા પૈસા કમાઓ છો. બોન્ડ્સ એ રોકાણકારો પાસેથી કંપનીને શેરો, જેને શેરો તરીકે પણ ઓળખવામાં આવે છે, તે રોકાણકારો જે તેમના શેરો ખરીદે છે તેને કંપનીઓના આંશિક માલિકો બનાવે છે. બદલામાં કંપની તેના રોકાણકારોને જે વચનો આપે છે તે ખરેખર તે જ છે જે સ્ટોકને બોન્ડ્સથી અલગ પાડે છે. ચાલો ઇક્વિટી સ્ટોક્સથી શરૂઆત કરીએ. અહીં રોકાણકારો કંપનીના ભાગના માલિક બને છે. તેના બદલામાં કંપની કંપનીના નફામાં રોકાણકારોના હિસ્સાને પ્રોત્સાહન આપે છે અને તેઓ ભવિષ્યમાં પોઝિટિવ શેરની પ્રાઇસ મુવમેન્ટથી પણ કમાણી કરી શકે છે. સામાન્ય શેરો સામાન્ય રીતે જેને કોઈ પણ ખરીદી શકે છે અથવા પ્રેફરન્શિયલ, જેમાં કોમન સ્ટોક્સ ન હોય તેવી લાક્ષણિકતાઓનું સંયોજન હોય છે. પસંદગીના શેરોમાં સામાન્ય રીતે ડિવિડન્ડની ચૂકવણીમાં સામાન્ય શેરો કરતાં વધુ પ્રાધાન્ય હોય છે અને તે પછી કંપનીના ફડચામાં હોય છે. સ્ટોક એક્સચેન્જ મારફતે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં સામાન્ય શેરો ખૂબ જ સરળતાથી ખરીદી શકાય છે અને વેચી શકાય છે. જો તમે યોગ્ય શેરો ખરીદી શકો અને તેને લાંબા ગાળા સુધી હોલ્ડ કરી શકો, તો તેઓ લાંબા ગાળાની સંપત્તિના નિર્માણ માટે તમારા માટે ઊંચું વળતર આપવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે કંપની સારી રીતે કામ કરી રહી હોય ત્યારે તે નફાનો પાછળનો ભાગ ડિવિડન્ડના રૂપમાં પણ આપી શકે છે. જો કે સ્ટોકમાં રોકાણ કરવું ખરેખર મુશ્કેલ હોઈ શકે છે. તમારે ખરેખર કંપની પર ઘણું સંશોધન કરવાની જરૂર છે અને રોકાણ કરતા પહેલા બજાર, ઉદ્યોગ અને આર્થિક વલણોનું વિશ્લેષણ કરવાની જરૂર છે. કેટલાક શેરો ખરીદવા મુશ્કેલ હોય છે, કાં તો તે ખર્ચાળ છે અથવા તેઓ ખરીદવા માટે ઉપલબ્ધ ન હોઈ શકે. કંપનીનો અભ્યાસ કરવા છતાં અને કંપની વિશે દરેક પ્રકારની સમજણ છતાં એકંદરે ખરાબ માર્કેટ એન્ટેન્શનને કારણે શેરના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તેથી ઊંચા વળતરની સંભાવના નુકસાન સાથે એકદમ વિચિત્ર અને અનિશ્ચિતતાના સંપર્કમાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો તમારો સ્ટોક ઝડપથી ઉપર કે નીચે મૂવ થાય છે અને શેરના ભાવમાં સતત વધારા અને ઘટાડાને જોતા તમારા પોતાના ભાવાત્મક મેકઅપ અથવા બિહેવિયરલ પૂર્વગ્રહો યોગ્ય રીતે ખરીદી અને વેચાણના નિર્ણયોના માર્ગમાં આવી શકે છે. ઇક્વિટી શેરો એ વ્યક્તિઓ માટે છે જેઓ ઊંચું વળતર મેળવવા અને સંપત્તિનું સર્જન કરવા માંગે છે અને ત્યાં પહોંચવા માટે જોખમ ઉઠાવવામાં ખુશ છે. હવે ચાલો બોન્ડ્સ પર નજર કરીએ, જેને ફિક્સ ઇન્કમ સિક્યોરિટીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. બોન્ડ્સ સામાન્ય રીતે ચોક્કસ સમયગાળા દરમિયાન વ્યાજના નિર્ધારિત દરની ચૂકવણી કરે છે અને આખરે રોકાણકારોના સિદ્ધાંતોને પરત કરે છે. ડિબેન્ચર્સ અને બોન્ડ્સ જેવા ડેટ સિક્યોરિટીઝ ઇસ્યુ કરીને અથવા સરકાર બોન્ડ્સ ઇસ્યુ કરીને રોકાણકારો પાસેથી નાણાંનું રોકાણ કરતી કંપનીઓ અથવા સરકાર બોન્ડ્સ જારી કરે છે ત્યારે આવું થાય છે. બોન્ડ્સ પણ અનેક સ્વરૂપે આવે છે. કેટલાકમાં ઇન્ટરેસ્ટ રેટ્સ નક્કી કરવામાં આવે છે, કેટલાક બજારની હિલચાલના આધારે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ્સ ધરાવે છે અને કેટલાક પાસે વ્યાજના દરો છે, પરંતુ તે ઉચ્ચ ચૂકવણી મૂલ્ય સાથે આવે છે. તમે ટ્રેઝરી બિલ્સ પણ જોઈ શકો, જે સરકાર દ્વારા ખૂબ જ ટૂંકા ગાળા માટે જારી કરવામાં આવેલા ફિક્સ રેટ બોન્ડ્સના પ્રકારો છે. તેઓ સામાન્ય રીતે કોઈ જોખમ ન હોય તેવું ઓછું વહન કરે છે. તમે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા અન્ય પ્રકારના બોન્ડ્સ વિશે પણ સાંભળ્યું હશે. ટૂંકા ગાળામાં તેમની કિંમતમાં વધઘટ થઈ શકે છે, પરંતુ સામાન્ય રીતે લાંબા ગાળે સ્થિર હોય છે. ગિલ્ટ સામાન્ય રીતે કોઈ ક્રેડિટ જોખમ સાથે આવતા નથી, કારણ કે સરકાર હંમેશા રોકાણકારોને પાછા ચૂકવણી કરશે. તેથી બોન્ડ માર્કેટમાં ઓછી અસ્થિરતા સાથે તમે સ્થિર આવક મેળવવા માટે બોન્ડ્સનું રોકાણ કરવાનું પસંદ કરી શકો છો. બીજો ફાયદો એ છે કે નાદારીના કિસ્સામાં બોન્ડ ધારકોને ચૂકવણીને અગ્રતા આપવામાં એક આંતરસંબંધી જવાબદારી હોય છે, જે એક રોકાણકાર તરીકે તમારા જોખમને એક હદ સુધી ઘટાડે છે. બોન્ડ્સની ખામીઓમાં ઇક્વિટીઝ અને પ્રારંભિક રિડમ્પશન પર લેવામાં આવતા સંભવિત દંડ જેવા ઉચ્ચ રિટર્ન પોટેન્શિયલ ન હોવાનો સમાવેશ થાય છે. કંપનીનો બોન્ડ ખરીદતા પહેલા તેના ક્રેડિટ રેટિંગનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. ઓછું ક્રેડિટ રેટિંગ ધરાવતી કંપની ઊંચા વ્યાજ દર ઓફર કરી શકે છે, પરંતુ તેમાં ક્રેડિટનું ઊંચું જોખમ હોય છે, જે જોખમ એ છે કે કંપની બોન્ડ હોલ્ડર્સને ચૂકવણીમાં ડિફોલ્ટ કરી શકે છે. તેથી જ્યારે રોકાણકારો બોન્ડ ખરીદે છે, ત્યારે તેઓએ સાવચેત રહેવાની જરૂર છે કે તેઓ તેમના નાણાં કોને ઉધાર આપે છે. ફિક્સ્ડ ઇન્કમ સિક્યોરિટીઝ પણ વ્યાજના દરનું જોખમ વધારે છે. જો વ્યાજના દરમાં વધારો થાય તો અગાઉ જાહેર કરેલા ફિક્સ રેટ બોન્ડની કિંમતમાં ઘટાડો થાય છે, કારણ કે રોકાણકારો જો તેઓ ઈચ્છે તો નવા જારી કરેલા બોન્ડ્સના વધુ મૂલ્યની સંભવિતતા ઘટાડી શક્યા હોત. તેવી જ રીતે જો વ્યાજના દરમાં ઘટાડો થાય તો જૂના બોન્ડ્સ વધુ મૂલ્યવાન બની શકે છે, કારણ કે નવા જારી કરેલા બોન્ડ્સમાં રોકાણકારો સમાન મૂલ્ય જોઈ શકતા નથી. બોન્ડનું રોકાણ સામાન્ય રીતે એ વ્યક્તિઓ માટે હોય છે જેઓ વધારે જોખમ લીધા વિના બજારમાં રોકાણ કરવા માંગે છે અને મૂડી રક્ષણ ઈચ્છે છે. મોટાભાગના સ્માર્ટ રોકાણકારો તેમના વ્યક્તિગત લાભ માટે ઇક્વિટી શેરો તેમજ ડેટ સિક્યોરિટી બંનેનું એકડું મિશ્રણ ખરીદે છે, પરંતુ આમ કરવા માટે જ્ઞાન, અનુભવ અને સમયની ખૂબ જરૂર પડે છે કે શું અને ક્યારે ખરીદવું, વેચવું અને કેવી રીતે મહત્તમ લાભ. શેરો અથવા બોન્ડમાં રોકાણ કરવાની એક સરળ અને અસરકારક રીત એ છે કે અનુક્રમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ અથવા ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરવું. આ તમને વિવિધતાના ફાયદાઓને લીધે જોખમના નીચા સ્તરે આ એસેટ ક્લાસમાંથી પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમે વિવિધ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાથી કેવી રીતે મેળવી શકો છો તે સમજવા માટે તમે એક ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈ શકો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.